નમસ્કાર મિત્રો, ખાસ કરીને હાલનો અતિભારે વરસાદ અને સાથે અરબ સાગરમાં એક સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું છે, તમામ વિષય ઉપર ચર્ચા કરવાની છે. સૌપ્રથમ તો હું આપને એ જણાવી દઉં, થોડા દિવસ પહેલાં આપણે એક વિડીયો મૂક્યો હતો જેમાં ચૂસિયા જીવાત એટલે કે થ્રિપ્સથી લઈને બીજા અન્ય ચૂસિયાનું કેવી રીતે નિયંત્રણ કરવું એનો આપણે ઈલાજ બતાવ્યો હતો. એ વિડીયો પણ આ વિડીયોના અંતમાં સાઈડમાં બતાવવાનો છે, એટલે દરેક મિત્રોએ આ વિડીયોના અંતમાં એ વિડીયો જોઈ લેવાનો છે. હવે ખાસ કરીને જોવા જઈએ તો જે પ્રમાણે 27થી 31 તારીખનું જે વરસાદનું સેશન અને એમાં પણ આપણે જે એક જાણકારી આપી હતી કે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં એની તીવ્રતા વધારે રહેશે, સૌરાષ્ટ્રમાં છૂટાછવાયા કોઈ કોઈ જગ્યાએ ઝાપટા પડશે અને એમાં પણ ખાસ કરીને 29, 30 અને 31 આમાં વરસાદની તીવ્રતા વધારે રહેવાની શક્યતાઓ હતી. એમાં આજે ગઈ રાત્રે અને આજે દિવસભર જે અમુક વિસ્તારોની અંદર વધારે વરસાદ પડ્યા છે, દક્ષિણ ગુજરાતનું ખાસ કરીને સુરત જિલ્લાના એક બે સેન્ટરની અંદર ખૂબ અતિભારે વરસાદો આજે નોંધાયા છે. બીજા વિસ્તારોમાં પણ સામાન્યથી મધ્યમ એક બે સેન્ટરમાં ભારે વરસાદ નોંધાયા. મધ્ય ગુજરાતનું હાલોલ છે એને કાયદેસર ગમરોળી નાખ્યું છે. અતિભારે વરસાદો હાલોલની અંદર છેલ્લા 24 કલાકની અંદર નોંધાયા છે. એવી જ રીતે સાબરકાંઠાનું વડુ મથક એટલે કે હિંમતનગરની અંદર પણ જે ફોર વ્હીલ હોય એક એક માળ ડૂબી જાય ત્યાં સુધીના આપણે વરસાદો નોંધાયા છે. એટલે છેલ્લા 24 કલાકની અંદર ભારેથી અતિભારે વરસાદ અનેક વિસ્તારોની અંદર નોંધાયા છે. હજુ આપણે આવતીકાલે 31 તારીખ અને પરમ દિવસે 1 તારીખ એમ હજુ પણ 36 કલાક સુધી જે વરસાદની શક્યતાઓ છે એની અંદર ખાસ કરીને હજુ પણ શક્યતા વધારે પડતા તો એ જ રહેવાનું છે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત. જોકે અત્યારે અરબ સાગરની અંદર એક સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું છે. જેવી રીતે બંગાળની ખાડીની સિસ્ટમ જે આવી રહી છે અને એ સિસ્ટમ છે એ આપણે વેલમાર્ક લો પ્રેશર સુધીની કેટેગરીમાં અત્યારે જોવા મળી રહી છે. પણ એક હળવું સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ પણ અત્યારે અરબ સાગરમાં સક્રિય થયું છે. હવે આ જે હળવું સાયક્લોનિક સર્ક્યુલેશન છે તે પેલી સિસ્ટમને ક્યાંય ને ક્યાંય મદદ પણ કરી રહ્યું છે, એનર્જી આપી રહ્યું છે અને આ સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે સૌરાષ્ટ્રમાં પણ અમુક જગ્યાએ વરસાદ પડી શકે. સૌરાષ્ટ્રની વાત કરવા જઈએ તો આવનારા 2 દિવસ જેમાં 31 અને 1 તારીખ એમ 2 દિવસ જે વરસાદની શક્યતાઓ છે એમાં 4 જિલ્લા હશે: જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર. એ સાથે પાંચમો જિલ્લો બોટાદના પણ છૂટાછવાયા કોઈ કોઈ વિસ્તારમાં અસર કરી શકે. પણ જોકે આ 4-5 જિલ્લામાં જે વરસાદની શક્યતાઓ છે એકદમ છૂટાછવાયા હશે, સાર્વત્રિક નહીં, છૂટાછવાયા વરસાદ હશે ને કોઈ કોઈ જગ્યાએ વરસાદ જોવા મળે, હળવાથી સામાન્ય હશે. સૌરાષ્ટ્રની અંદર અતિભારે વરસાદની શક્યતાઓ નથી. બાકી બીજા જે સૌરાષ્ટ્રના વિસ્તારો છે તેમાં એકંદરે ખાસ કરીને વાદળછાયું વાતાવરણ રહે, હાઈ લેવલના વાદળ જોવા મળે અને વરસાદ ન હોય અને વરાપનો માહોલ રહે તેવી શક્યતાઓ છે. મોરબી, સુરેન્દ્રનગરના ઉત્તર ભાગોની અંદર હળવા સામાન્ય ઝાપટા નોંધાઈ શકે. બાકી કચ્છમાં પણ હળવા સામાન્ય ઝાપટાઓની શક્યતાઓ છે. પણ સાથે આ સિસ્ટમને કારણે હજુ પણ 36 કલાક સુધી દક્ષિણ ગુજરાત એમાં તમામ જિલ્લાઓનો સમાવેશ થાય છે, તેમાં પણ ભારે વરસાદની શક્યતાઓ છે. મધ્ય ગુજરાતના અમદાવાદ, ગાંધીનગર, આણંદ, ખેડા, અને જે વડોદરા જેવા વિસ્તારો છે તેમાં 1થી લઈને 3 ઇંચ સુધીના વરસાદો લગભગ આ જે મધ્ય ગુજરાતના વિસ્તારો જણાવ્યા તેમાં 50% વિસ્તારોમાં વરસાદ હશે, 50% વિસ્તારોમાં નહીં હોય, પણ 1થી લઈને 3 ઇંચ સુધીના વરસાદની ત્યાં શક્યતાઓ છે. મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર જે હશે, છોટાઉદેપુર, દાહોદ અને ગોધરા જેવા વિસ્તારની અંદર પણ એકંદરે 3-4 ઇંચ સુધીના વરસાદો આવનારા 2 દિવસ દરમિયાન એટલે કે 31 અને 1 તારીખ દરમિયાન નોંધાઈ શકે. એ સાથે ઉત્તર ગુજરાતનું જે અરવલ્લી, સાબરકાંઠા અને મહેસાણા આ 3 જિલ્લા એવા છે કે એમાં પણ હજી ભારેથી અતિભારે કદાચ 5 ઇંચ કરતાં પણ વધારે વરસાદ આવનારા 2 દિવસ એટલે કે 36 કલાક દરમિયાન ત્યાં નોંધાઈ શકે. ઉત્તર ગુજરાતના આ 3 જિલ્લાને બાદ કરતાં બીજા હોય જેમાં બનાસકાંઠા હોય, વાવથરાદ હોય, પાટણ હોય વગેરે એ તમામ વિસ્તારોની અંદર હળવાથી સામાન્ય વરસાદ. એટલે ઓલ ઓવર જોવા જઈએ તો જે 27થી 31 વાળું સેશન છે એમાં જે પ્રકારે આપણું અનુમાન હતું દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત તે પ્રકારના વરસાદો અત્યારે ચાલી રહ્યા છે અને હજુ પણ 36 કલાક સુધી ચાલુ રહે તેવી શક્યતાઓ છે. અને આ રાઉન્ડ છે 31 તારીખે પૂર્ણ થાય તે પછી નવો રાઉન્ડ સપ્ટેમ્બરના પ્રથમ અઠવાડિયામાં પણ આવવાનો છે, જેની આપણે આગોતરા અનુમાન તરીકે થોડા દિવસ પહેલાં માહિતી આપી હતી. અને એ જે રાઉન્ડ આવવાનો છે એ પણ બંગાળની ખાડીની સિસ્ટમ આવે તેવી શક્યતાઓ છે અને એ સિસ્ટમ વિશે આપણે નેક્સ્ટ વિડીયોમાં વાત કરશું. પણ શરૂઆતમાં આપણે જણાવ્યું હતું, આ સાઈડમાં વિડીયો દેખાઈને ટચ કરીને જોશો એટલે ચૂસિયા જીવાતનું નિયંત્રણ વિશેની સંપૂર્ણ માહિતી મળી જશે. દરેક મિત્રોને વિનંતી રહેશે વિડીયો લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો, ચેનલને સબસ્ક્રાઇબ કરવી, જો તમે ફેસબુક ઉપર જોઈ રહ્યા હોય તો ફેસબુક પેજને ફોલો કરજો. નમસ્કાર.